હાંસોટ પંથકમાં કીમ અને વંદ ખાડી પર બે વિયર બેરેજના નિર્માણને મંજૂરી આપવામાં આવી હતી. દરિયાનું ક્ષારયુક્ત પાણી ખાડીમાં પ્રવેશતા રોકવા રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરાયો છે. બંને પ્રોજેક્ટ માટે કુલ બસો સત્તાવીસ કરોડની મંજૂરી આપવામાં આવી છે. ભરૂચ અને સુરત જિલ્લાના બે તાલુકામાં પચાસથી વધુ ગામને લાભ થવા સાથે માર્ગ કનેક્ટિવિટી પણ સંભવ થશે. દરિયાનું ક્ષારયુક્ત પાણી ખાડીમાં પ્રવેશતા રોકવા રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હાંસોટ પંથકમાં કીમ અને વંદ ખાડી પર બે વિયર બેરેજના નિર્માણને મંજૂરી આપવામાં આવી છે. દરિયાનું ક્ષારયુક્ત પાણી ખાડી વિસ્તારમાં પ્રવેશતા અટકાવવા રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. હાંસોટ પંથકમાં કીમ ખાડી અને વંદ ખાડી પર બે વિયર બેરેજના નિર્માણ અને રાજ્ય સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે. આ બંને પ્રોજેક્ટ માટે કુલ બસો સત્તાવીસ કરોડની મંજૂરી આપવામાં આવી છે. રાજ્યના જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલે આ પ્રોજેક્ટ અંગે રજૂઆત કરી હતી, જેને રાજ્ય સરકારે સ્વીકારી મંજૂરી આપી છે. રાજ્ય સરકારના આ મહત્વના નિર્ણયને પગલે હાંસોટ પંથકના ખેડૂતો અને સ્થાનિક આગેવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તાલુકા પંચાયત સભ્ય જયેશ પટેલ, ઇલાવ ગામના ખેડૂત રસિકભાઈ પટેલ સહિત ઇલાવ તેમજ આજુબાજુના ગ્રામજનો અને આગેવાનોએ રાજ્ય સરકાર તેમજ જળ સંપત્તિ મંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે.
મારું નામ રસિકભાઈ છે, ઇલાવ ગામનો ખેડૂત છું. આ જે અમારું જે રાજ્ય સરકારે જે મંજૂરી આપી છે ઓવરક્રુઝની, એમાંથી ખેડૂતોને પણ ફાયદો છે અને અવર જવર માટે પણ ખેડૂતોને રાહત થઈ જશે. તે બદલ ઈશ્વરસિંહ પટેલનો ખૂબ ખૂબ આભાર.
હાંસોટ તાલુકા ખાતે આવેલ વનખાડી તેમજ કીમ નદી, એમાં દરિયાઈ દરિયાઈ આવતી ભરતીના કારણે દૂર દૂર સુધી ગામડામાં ગામડા સુધી એ ખારું પાણી પહોંચતું હતું. ખેડૂતોની લાગણી અને માંગણી એવી હતી કે આ બાબતમાં કંઈક થાય. માનનીય મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલે ચાર્જ લેતા જ એમણે રજૂઆત કરતાં એમણે તરત જ રિસ્પોન્સ આપ્યો અને લગભગ બસો ને સત્તાવીસ બંને થઈને બસો ને સત્તાવીસ કરોડને મંજૂરી અપાવી. આ તબક્કે અમો ખેડૂતો ઈશ્વરસિંહ પટેલ અને માનનીય શ્રી ભૂપેન્દ્ર પટેલ.